આજરોજ માનનીય જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સાહેબ ગીર સોમનાથ તેમજ વહીવટી તંત્ર ગીર સોમનાથ વતી હું ગીર સોમનાથ જિલ્લાના બાણું કોડીનાર મતદાન વિભાગના તમામ નાગરિકો અને તમામ મતદારોને આ તકે જાહેર અપીલ કરું છું કે આવનારી લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસમાં તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ સવારથી જ આપણું પોતાના કામ ધંધા રોજગારમાંથી પણ માત્ર દસ મિનિટ દેશ માટે કાઢી અને મતદાન મથક સુધી જઈશું અને સૌ સાથે મળી ખૂબ જ બહોળા પ્રમાણમાં મતદાન કરીશું અને મતદાન કરાવીશું. તેમજ તમામ લોકોને આ તકે જાહેર અપીલ કરી અને ફરી નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તમામ મતદારો દાતાઓએ બૂથ સુધી જવાનું છે અને મતદાન કરવાનું છે.